અલ્પાબેન ગોસ્વામી. અમે આ ફાટક ખોલાવવાનો અમારે પ્રશ્ન છે.
શું હતું હકીકત?
અમને પેલા એમ કીધું હતું કે ફાટક ખુલશે પણ તમને રસ્તો દેવામાં આવશે, પણ અમને રસ્તો દેવામાં આવ્યો નથી. ઉપલું પુલ અમારે જોતું નથી, અમારે નીચે પુલ ખોલાવવું છે. એ માટે આ બધી મહિલાઓ ભેગી થઈ છે. આજે અમારી રજૂઆત કોઈ કે પોલીસ સ્ટેશને જાઓ, કોઈ કે રેલવે સ્ટેશન જંકશને જાઓ જેતલસર, અને કોઈ કે ભાવનગર જાઓ. મધ્યમ વર્ગના માણસ છે, ક્યાં જાય? અમારે રસ્તો જોઈશે. આજે 10 તારીખ છે, આવતી 20 તારીખે પાછા અમે આ આંદોલનમાં ઊભા રહેવું, ત્યારે અમે જબલપુર રોકશું. પછી તંત્ર કેવું ન જોઈએ કે અમને કીધું નહોતું. અમારી ફરિયાદ કોઈ સાંભળે નથી. આ જયેશભાઈના બધા મહિલાઓ ગઈ હતી, જયેશભાઈ કાંઈ નથી કીધું. અને અત્યારે પોલીસ વાળા આટલા બધા છે, કોઈ એમ બધે રેલવે સ્ટેશનના સાહેબ આવ્યા. એક સાહેબ કે તમે પોલીસ સ્ટેશને અરજી કરવા જાઓ, એક સાહેબ કે તમે જંકશને જાઓ, અને એક સાહેબ આવ્યા તો સીધા કહે છે કે ભાવનગર જાઓ. અમે મધ્યમ વર્ગના માણસ છીએ, અમે ક્યાંય ના જઈ શકીએ. અમે બંધ કરીએ કે જેતલસર જંકશને જઈને બંધ કરો, અમે અહીંયા નહીં જઈએ. અમે અહીંયાથી જ અમારા એરિયાથી જ જલારામ 1, 2, 3 દાસી જીવન પર અમે બધા એરિયાવાળા ભેગા થઈને આંદોલન કરીએ છીએ અને અમે બધા ત્યારે ભેગા બેસું. કોઈ મરે તો એની જવાબદારી તંત્રની રહેશે.
માંગ પૂરી નહીં કરવામાં આવે તો તમે આગળની કાર્યવાહી શું રહેશે?
અમે આ બધું તોડી નાખશું. અમે ત્રિકમ પાવડા લઈને અમે આ તોડી નાખશું. પછી કોઈ અમને ન કહે કે તમે આ નહોતું અમને કીધું.
સોફિયા અમીન સૈયદ, રહેવાનું જલારામમાં. સાહેબ, જ્યારથી આ પુલ બ્રિજ બનેલો છે ત્યારથી છે ને અમને લોકોને તકલીફ પડે છે. જલારામમાં 12 સોસાયટી છે, બધાના છોકરા સ્કૂલે જાય એટલે હાઈવે ઉપરથી સાયકલ લઈને જઈ નથી શકતા. તંત્ર કાંઈ રેલવે ફાટકવાળા કાંઈ જવાબ નથી આપતા. છોકરા સ્કૂલે જાય એટલે એમ જ કહે છે કે મમ્મી અમને બીક લાગે છે, અમને ડર લાગે છે, ત્યાં એક્સિડન્ટ થવા માંડ્યા છે, નીચેથી સાયકલ ક્રોસ કરીને અમને રેલવે ફાટકવાળા જવા નથી દેતા. અને સાહેબ, જો કોઈ બીમાર હોય, કોઈ પેશન્ટ હોય, એને કોઈ દવાખાને લઈ જવા હોય તો અમે સમયસર પહોંચાડી નથી શકતા. અને જે બુઝુર્ગ રહ્યા એ કોઈ સીડી ચડીને ગામમાં પસાર થઈ નથી શકતા, આર પાર જઈ નથી શકતા. એટલે અમારું એક જ ડિમાન્ડ છે, અમારી એક જ માંગ છે કે અમને રિક્ષા જાય, ટુ વ્હીલ જાય, એક્ટિવા જાય, છોકરાના સ્કૂલ સાયકલ જાય, એટલી અમને અહીંયા રેલવે તંત્ર દ્વારા અમને રસ્તો કરી દેવામાં આવે. ભાવનગર 4 રજૂઆત એડવોકેટ જલારામ 3માંથી અમે 50 બાયો સિગ્નેચર કરીને આપેલ છે. ત્યારબાદ જ્યારે ઓપનિંગ હતું એની પહેલાં પણ અમે આપેલ છે, લેખિત કરીને 90 દિવસની મુદત પૂરી કરેલ છે અમે કે ભાઈ અમને આ વસ્તુ અમને રસ્તો કરી દેજો અથવા નાલું બનાવી દેજો, જેથી અમારા ઘરવાળા કે અમારા કોઈ પણ આજુબાજુવાળા કોઈ પણ જઈ શકે કામે. 200 રૂપિયાનું કામ કરવા જાય, 150 રૂપિયાનું પેટ્રોલ ભરે. વાહનવાળા સ્કૂલે આ વખતે કહી દીધું ખુલ્લું વેકેશન કે બ્રિજના કારણે 100 રૂપિયા વધાર્યા છે. તો અમારે અહીંથી રિક્ષામાં જવું હોય તો રિક્ષાવાળા એમ કે છે 100 રૂપિયા, 150 રૂપિયા, 50 રૂપિયા, કારણ કે કોઈ રસ્તો છે નહીં, બ્રિજ પાર કરીને જ જવાનું છે. એટલે અમારો એક જ આ તંત્રને નિવેદન છે કે તમે છે ને અમે રજૂઆત કરી છે કે તમે આ ફાટક ખોલી અને અમને અમારો છોકરાઓના, અમારા બુઝુર્ગના બધાનો રસ્તો કરી દો.